હું ગોડો, મારે તો ગામમાં બોલાવે જ ના. મને શું કરું, ગામમાં જ જવું પડશે મારતા. ગામમાં જ જવું પડશે. ગોડો હું ગોડો કોઈ બોલાતું નહીં. આ કેમ ના બોલાવે કોઈ? હમ. હા
લ્યા, આજ તો ઘણું મોડું થઈ ગયું છે. હજી તો ઘેરે જવાનું છે. આ ક્ષેત્રોમાં ઢોરણ ચાર પૂળો કરતા જ મોડું થઈ રહ્યા છે. તો કનુભાઈનો વાડો આવ્યો તો છે.
વાઘુભાઈ ચો હેડે?
આ ગામમાં જાઉં છું રોટલા ખાવા.
રોટલા ખાવા?
તમારે ઘેર રોધી છે તો ખાઈ ના જઈએ કે
એટલે આપણા ગામમાં તો ગોળના ત્રાસ વધી ગયો.
વળી
રાતના એ મોચા ઉડી નોખે.
એવું છે
તાણે
તે તમે ક્ષેત્રમાં રહો.
ક્ષેત્ર મૂડીએ તાણે શું કરીએ?
ભત્રીજો તો હતા દેખાતો ના.
ભત્રીજો જ ગામમાં ફળવા જવું હોય. મારા ભત્રીજો ગામમાં જઈને આવ્યો ન, એટલે દારૂડિયો ચડી ગયો.
તે દારૂ પીવા હે?
તાણે ફૂલ
આ લઈ ધોકુમ ફરી ના વળો.
હું ફરી વળો. ભત્રીજો એટલે મારતો ન આપણે.
એવું છે એમ?
તાણે
આ ગોડો તો એક દાડો મારા ક્ષેત્રમાં આવ્યો હતો ને, તે ધોકો લઈને ઓવા થયો હતો ને, તે એડો પેહી ગયો, ના મારી નાખો.
મારે તો આખો મોચો ઉડે નો જતો.
તમારી આવી બીના વળી કઈ બની?
રાતનો આવ્યો હતો એકદમ.
રાતનો આવ્યો હતો?
તાણે
મારા ડીપમ દાડા જ આવ્યો હતો.
મારા રવિવાર ના આવ્યો હતો.
મને વળી ટાઈમ બધે ગોડા એ.
તાણે
એટલે ઓય હોઈ જાઉં, ક્ષેત્રમાં જાવ ને ગોડવાનું મારું આજ તો માસે રોજનું હેરાન કરે.
હા, પેલો દારૂડિયો પેલો ઊંઝો જ હોય તો રોજ એને થઈને હેરાન કરવા આજ તો. મને તો કે હું તો ગોડો એટલે મને તો કોઈ કહે જ નહીં નતો. હા, ઊંઝો લે દારૂડિયા દારૂડિયા
એ કોણ લે?
દારૂડિયા
એ ગોળા હેર હેર તું જવાય દે, તું જા લે.
દારૂડિયા દારૂડિયા
લે જાય કે નકો હોટલ હમણાં.
દારૂડિયા દારૂડિયા દારૂડિયા.
જા લે તું. લે હોતું નહીં નકો હાલ માયો હોય તને જીવતો હોય.
હેટ હેટ.
લે હેડ લે તું. એ ઓય હું ગાઢી તું.
આ તો કોણી દારૂડિયા કોણી?
હા હા તું હેડ, ઓમ જા ઓમ જા તું હેડ.
હા,
આ તો ભત્રીજો ચો મળશે તો ગોમે આવી ગયું.
ગામમાં જ હશે તો.
આ પેલું કોણ પડ્યું?
એ જ હુર્યો.
સો ટકા હેડો તાન યાર સાહેબ, બે વેટાડી જ નાખો.
સો ટકા. ઉઠ લે, ઉઠ.
કાકા, તમે શું કરો લ્યા હોય આટલી રાતના?
આટલા વાગે હોય રહેવાતું છે તારે?
તમે કરો આવો ગામમાં, તમે કોને બોલાયા?
તને ખોળવા આવ્યો તો હું.
એ મને જ કોણ આવો ભાઈ? ના આવવાનું કાલથી.
હું હું કરા પી પી ફરી તાર હેડ ઘેર.
આ તો પીવું તે મારી મરજી.
એ આ કનુભાઈ આવે તા ના મરાય, ઓને તો બોધી જ મારો.
આ દારૂ ચડી ગયું, બોધીને જ મારો પડશે હવે.
લઈ લો ઘેર.
હવે લઈને જોઈ આવી રાતના ત્યારે. અને તમે ગોડા સુધારી દેજો પા.
તા કના આવ્યો તો કોણો?
હું મારી નો હોય ને કાપી નો કોઈ પા.
આજ તો માન તો આજ તો મારવો જ તો.
તને ગોડો ચો મળ્યો તો?
આવી જ મળ્યો તો.
તે ચમણા જો ગોડો.
એ તો ઓમ નાઠો
આ ચાર દાડોથી ગોડો મને હેરાન કરે.
મને કરી ગયો આજ. હું મારી નાખો મળ્યો તો મારી નાખ્યો મને.
આ તો મારીએ ને દારૂ.
કનુભાઈ, એ કનુભાઈ, મારી વાત સાંભળો.
હા હા,
તમારા ભત્રીજાને બિહાર દો અને પેલા આપણે પેલા ગોડાની ઓળ કરીએ.
આજે બસી તું બેસી જા.
વાહી તો હાલજે મત પાવો
કોઈથી અંજે ને.
ગોડો. આ પોણી કોણ પીવે?
આ તો એ જ છે.
નહીં વધારે. એ
તું ભાઈ કેમ રોજ બધાને હેરાન કરી?
ઉભા રહો કનુભાઈ, મારવાના આપણે સમજાઈએ એને. ક્યાં ગમનો ભાઈ તું?
આઈનો જ એનો જ છું.
હા,
તું રોજ રાતના આવી ક્ષેત્રોમાં?
અને મો યારો ચેમ કરી
તમે કઈ હેરાન કર્યા મેં બધું?
પમદાડ
મને રવિવારના હાથ વળી.
મને ખબર નહીં, હું ગોડો માર મગજ નો બગાડ. હાલો.
ને આ સોની મની.
આ ધાન
હા, સીતા લાવવો પડશે મને રિક્ષા.
આ કનુભાઈ પકડજો પકડજો, અને આમ પકડજો એટલે આમ આ હેનો ઈટાળો લે, એટલે આમ હેનો ઈટાળો લે. મારો બે તો પકડી લો આને તો. એના લઈ લો, હડો પેલો કો લઈ લો.
ભત્રીજા કન લઈ જા દોડો.
આર્યો જતો કેમ
ભત્રીજા આવ્યો તો કોણ?
હા, આર્યો જ હતો.
મન મન
તું મને અલ્યા તું બેસ ને ઠી તો
હેરાન હેરાન કરી દો.
મને હવાર પોલીસ બોલાય જેલમાં જ પુરાઈ પરો.
કોઈ બધો કોઈ બધો યારો ચમ કરી. હા, રાતના ચોક જાય મંદિરમાં પડતું કરવું હોય તો
એ છોડ લે લાગે.
અમે તને કોઈ છોડવા ના પકડ્યો.
આવી
લાગે લાગે લે.
હા, કોકની ડોલડીઓ ઉલાળી નાખવાની.
આમાં લાગે છે.
હવે લાગે.
મારો મારો દબાઈને મારો અને મને અડી ગયો ને મારો તમે ઓને.
લે તું તારી બોલ્યા આગળ બેસ.
એ એ એ તું તા બેસ.
એ કનુભાઈ, તો ભત્રીજા નામ જાણે ના કે હમણાં ભત્રીજા હમણાં ઊભી પૂછડીએ ના છે.
તું ભત્રીજા વગર બેસ ને. આ દારૂ પી ગયો એટલે એવું બોલે.
થોડા હું દત્તરમ નહીં યાર બોલો તમારા.
અમરેજો કનુભાઈ, અમરેજો ખાલી છોડજો મને. આમ
ભત્રીજા તને વગર હા કે
હા, મન તો
ઓ નાહવાની કોશિશ કરો.
રોજ નહીં એનો કરી.
એ લાગે.
હા,
યા માર્યો.
આ ગોડો એટલો મારે એટલો. આ કનુભાઈ, તો આ ભત્રીજાને પકડો અને હું આને પકડો. આપણે લઈ જાય ઓન ક્ષેત્રમાં બોધીને મારશો.
હવે તો જાઓ,
ભાઈ દારૂ દારૂ દારૂ, ભાઈ આખો દારી દારૂ જ.
મને કોઈ ખબર જ ના પડતી.
આ ઘરે ખાન હોવા ગુડુજી.
અને મને હો ભાઈ સોની મને હેડ હેડ ક્ષેત્રમાં હેડ.
અરે
તો ખાવાનો ઠેકોણ ના ગોડામાં ને ગોડામાં તો
બસ દારૂ દારૂ એટલો બધો પીસી વાત છોડી મેં આખું ગોમ કચવાડી.
હવે જો લઈને જો.
ક્ષેત્રમાં લઈ જાવ તો લઈ જાઓ બીજો તો.
હમણાં ખખડાવવી પડશે.
મારો ક્ષેત્ર બેત્ર નહીં આબો ચોય.
એ સોની મની હેડ ક્ષેત્ર હેડ.
હા, ક્ષેત્રમાં તો આવું પડશે કે તો જાઓ.
તારે હજી હજી પાવર ઉતર્યો ના ના ગોડાનો.
એ હાડો કે વાઘુ ભાઈ કેટલા રે તમે? મને હું પકડીને લઈ ગયો.
અમારી આ સીધો હેડે દાડા હેડીએ કે
હે કાલથી દારૂ બંધ કરી નાખજો.
મારે તો પીવાને મન પાયો રે
દારૂ બારૂ બંધ ના થાય.
આટલો બધો ના પીતા હોય તો.
દારૂ મેં
અલ્યા આ ચીવ ખોલે હજી તો આમ કરે. હ, આ મારી નો કોઈ મોને હાથ.
એટલે આ તો અહીં એટલું પડી.
તું કાને ભાઈ ઓને લઈને તું ન્યા કર.